ગળતેશ્વર તાલુકાના માલવણ મુકામે ગણેશ ચતુર્થી મહોત્સવમાં કોમી એકતાના દર્શન થયા. ગણેશ ચતુર્થી મહોત્સવનો અંતિમ દિવસ એટલે વિસર્જનનો પ્રસંગ. આ દિવસે માલવણ ગામમાં અનોખું દ્રશ્ય જોવા મળ્યું. ગામના હિન્દુ, મુસ્લિમ સહિત અન્ય સમાજના ભાઈઓ એકસાથે જોડાયા અને ઉત્સવમાં ભાગ લીધો. વિસર્જન યાત્રામાં માત્ર ભક્તિભાવ જ ન હતો, પરંતુ ભાઈચારો, સૌહાર્દ અને પરસ્પર સન્માનની ભાવના પણ ઝળહળી રહી હતી, જેમાં મુસ્લિમ સમાજના અગ્રણી સૈયદ મુનવ્વર અલી કાસમ અલી સહિત સમગ્ર મુસ્લિમ સમાજના આગેવાનો જોડાયા હતા. જ્યાં એક તરફ યુવકો ઉર્જાભેર ઢોલ નગારા વગાડી રહ્યા હતા, ત્યાં બીજી તરફ વૃદ્ધો અને સ્ત્રીઓ પરસ્પર પ્રેમથી મીઠાઈ વહેંચી રહ્યા હતા. અલગ અલગ સમાજના લોકો ભલે જુદી રીત રિવાજ પાળે, પરંતુ આ દિવસે સૌએ મળીને એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. માલવણમાં જોવા મળેલી આ સૌહાર્દપૂર્ણ છબી એ સંદેશ આપે છે કે ધાર્મિક ઉત્સવો માત્ર પૂજાપાઠ સુધી સીમિત નથી, પરંતુ એ આપણને જોડે છે અને એકબીજાના સુખ દુઃખમાં ભાગીદાર બનવાની પ્રેરણા આપે છે. ગણેશ વિસર્જનની મંગલમય ઘડીઓમાં પ્રગટ થયેલી કોમી એકતા ગામના ઇતિહાસમાં એક સુવર્ણ પાના સમાન બની રહેશે.